ફાઇનલી ભાઈઓ, આપણા માયાભાઈ આહિર છે એ ગઈકાલે મોગલમાના દર્શન કરીને ઘરે અત્યારે મિત્રો સાજા થઈને ભાઈ પરત પાછા ફર્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ જાણકારીઓ મળી રહી છે, આગળ તમને બધી જ બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં સૌથી પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને વિડીયોને શેર કરવાનું ખાસ કરીને બધા લોકો ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે માયાભાઈ આહિરને ચાલુ ડાયરીની અંદર થોડો ઘણો હૃદયની અંદર પ્રોબ્લેમ થયો હતો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અમદાવાદની હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિર એ મિત્રો વાત કરીએ તો ફાઇનલી તેને હોસ્પિટલથી રજા આપી દેવામાં આવી છે અને માયાભાઈ આહિર મોગલમાના દર્શન કરીને ઘરે પાછા પરત ફર્યા છે અને સ્વાગત પણ મિત્રો વાત કરીએ તો કરવામાં આવ્યું છે. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આપણા ગુજરાતના ગૌરવ એવા માયાભાઈ આહિર આંતરરાષ્ટ્રીય કલાકાર છે અને મિત્રો વાત કરીએ તો તેની જીવનની અંદર પહેલીવાર મિત્રો તેને ચાલુ ડાયરામાં તબિયત લથડી હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર વિડીયો ઘણા બધા વાયરલ થયા હતા, હાહાકાર પણ મચી ગયો હતો અને માયાભાઈ આહિરે હોસ્પિટલની અંદર તેની વિડીયો અપલોડ કરીને કહ્યું હતું, કોઈએ પણ ચિંતા કરવાની જરૂર નથી, મને એટલો બધો પ્રોબ્લેમ આવ્યો નથી, હું સહી સલામત છું અને મને કંઈ પણ પ્રોબ્લેમ આવતો નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો કોને ખબર આ વખતે પહેલીવાર મિત્રો એવી ઘટના ઘટી છે જેની અંદર માયાભાઈ આહિરને છાતીમાં હૃદયની અંદર મિત્રો વાત કરીએ તો થોડો ઘણો પ્રોબ્લેમ થયો હતો, દુખાવો થયો હતો, તેના કારણે તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. મિત્રો વાત કરીએ તો માતાજીની પ્રાર્થના કરીએ કે બધા લોકો છે એ મિત્રો વાત કરીએ તો આટલી બધી માતાજીની પ્રાર્થના કરી કે કારણ કે મિત્રો આપણા માયાભાઈ આહિર છે તેને કંઈ પણ પ્રોબ્લેમ થયો નથી ને સહી સલામત પાછા આવી ગયા છે. તો મિત્રો વાત કરીએ તો વિડીયોને શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવો નથી. બાકી તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતનું ગૌરવ એવો માયાભાઈ આહિરને અત્યારે ગુજરાતની અંદર કોણ નથી ઓળખતું. હવે ભાઈ આ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવો નથી. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવા વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતના વિડીયોને તમારે બંને એટલું શેર કરી દેવાનું છે, કારણ કે તમને લોકોને ખબર છે કે થોડાક દિવસ પહેલાં માયાભાઈ આહિરના દીકરાના પણ લગ્ન થયા છે, ધામધૂમથી વટ પાડી દેવામાં આવ્યો છે. માયાભાઈ આહિરે ખર્ચો પણ ઘણો ઘણો બધો કર્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એવી ઘટના ઘટી છે તો મિત્રો તમારા બધા લોકોએ ચિંતા કરવાની જરૂર નથી, આપણા માયાભાઈ આહિર જલ્દીથી પાછા ડાયરાઓ કરવા મળશે. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.